થોડા વર્ષો પહેલા જ્યાં વીજળી, પાણીની, આરોગ્યની જે પાયાની પણ સુવિધાઓથી વંચિત એવો ભારતનો, ગુજરાતનો પશ્ચિમી છેવાડાનો ભાગ એટલે બેટ દ્વારકા, જે થોડા જ દિવસોની અંદર દેશ અને દુનિયાની ટાઈમલાઈન પર છવાઈ જશે. જૂજ જ દિવસોની અંદર બેટ દ્વારકાની કાયાપલટ કરનારા સિગ્નેચર બ્રિજ જે છે એ તૈયાર છે અને આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યું છે આપણા પીએમના વરદ હસ્તે ઇનોગ્રેશનનું, કારણ કે સાત ઓક્ટોબર બે હજાર સત્તરના બ્રિજનું ખાતમુહૂર્ત પણ પીએમ હસ્તે જ કરાયું હતું. ત્યારે શું કારણ છે કે દેશભરમાં રોડ કનેક્ટિવિટીના ચાલતા અલગ અલગ પ્રોજેક્ટ્સ પૈકી આ પ્રોજેક્ટ મોદીઝ ડ્રીમ પ્રોજેક્ટમાં સામેલ થયું છે? પીએમ માટે આ પ્રોજેક્ટ ખાસ છે, જેના પાછળનું એક કારણ મોદીઝ મેન્ટોર પણ છે. વિશ્વ હિન્દુ પરિષદના પાયાના સભ્ય તથા સંસ્કૃત અને ગુજરાતી ભાષાના પ્રખ્યાત પંડિત એટલે કેકા શાસ્ત્રી, જેણે ચુમ્માલીસ વર્ષ પહેલા ઓખા બેટ દ્વારકા જોડતા પુલની ન માત્ર પરિકલ્પના પણ ધારદાર રજૂઆત કરી હતી. પદ્મશ્રી, મહામહિમ ઉપાધ્યાય, બ્રહ્મર્ષિ અને વિદ્યા વાચસ્પતિ જેવી માનદ પદવીઓ ધરાવનાર કેશવરાવ કાશીરામ શાસ્ત્રીએ ઓગણીસો ને ઓગણએંશીમાં ગુજરાત સરકારના ગુજરાત મેગેઝિનના દીપોત્સવી અંકમાં બેટ શંખોદ્ધાર શક્ય પુનરુદ્ધારમાં ઓખા બેટ દ્વારકાના જમીની માર્ગે જોડવાની કડક વકીલાત કરી હતી, જેમાં તેમણે ઉલ્લેખ કર્યો હતો કે બેટ દ્વારકાના દક્ષિણા છેવાડે સંખોલિયા દરિયા કિનારેથી કરીને ઓખા મંડળની જે તટભૂમિ છે, જેમાં ઓખાના અધિકારીઓ જેને ક્યુ નામે અથવા મેંદરડા ગામે ઓળખે છે, ત્યાં સુધીના દરિયાકાંઠાનું અંતર આશરે એકાદ માઇલ હશે. અને આ ખરબામાં ઓરતી સમયે બે ફીટ અને ભરતી સમયે વધીને અગિયાર ફીટ પાણી આવે છે. તેમજ આ દરિયાઈ પટ્ટી ઠીક ઠીક છીછરી છે અને ત્યાં ખાસ દરિયાઈ પાણીનો પ્રવાહ પણ નથી.
તો આ દરિયાઈ પટ્ટી ઉપર જો પથ્થરોની પુરાણથી એક માર્ગ બનાવવામાં આવે તો ઓખા બેટ દ્વારકાને જોડતો એક ધોરી માર્ગ બનાવવો શક્ય છે. અને આ માર્ગ ઉપર જો પથ્થરથી વચ્ચેના ભાગને ઉઠાવીને એક લોખંડી પુલ બનાવવામાં આવે તો મછુઆરાઓને પણ આવન જાવન માટે સરળતા રહે. એ સમય અનુસારનો આ એક ઠીકઠાક પુલની વાત કરનાર કેકા શાસ્ત્રીને પિતા તુલ્ય અને ગુરુ પદે માનતા એમના શિષ્ય નરેન્દ્ર મોદી દ્વારા આજે એમનું સપનું સાકાર થવા જઈ રહ્યું છે. ત્યારે આ દેશનો એકમાત્ર દરિયા પરનો સૌથી લાંબો four lane cable stayed bridge, જે આર્કિટેક્ચરનો અજાયબી નમૂનો જે છે, એ બેટ દ્વારકા આવતા યાત્રિકો માટે પ્રમુખ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. અને એટલા માટે જ આ પુલ ઉપર આવન જાવનની બંને સાઈડ બે વોકવે પણ રાખવામાં આવ્યા છે, જે વોકવે પર ગીતાના ઉપદેશો અને કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણના જીવન લીલાઓના પથ્થરોના શિલાલેખો પણ મૂકવામાં આવ્યા છે. એ ઉપરાંત બાર જગ્યાએ વ્યૂઇંગ ગેલેરી પણ મૂકવામાં આવી છે અને આ વ્યૂઇંગ ગેલેરીથી સહેલાણીઓ જે છે એ ઓખા અને બેટ દ્વારકા વચ્ચે ઘૂઘવતા અરબી સમુદ્રનો અદ્ભુત નજારાને જોઈ શકશે. એક સમયે જ્યાં પ્રાથમિક સુવિધાઓ પણ પૂરી પાડવામાં વિલંબ થતો હતો, ત્યાં આજ એક આઇકોનિક સિગ્નેચર બ્રિજના નિર્માણ સાથે, એમના લોકાર્પણ સાથે બેટ દ્વારકાની કાયાપલટ થઈ જશે. સાથે જ ગુજરાત ટુરિઝમને પણ વ્યાપક પ્રમાણમાં વેગ મળશે. તો દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka Today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.